આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસ એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે ઉમેદવારીપત્રો ભરવાની આવતીકાલે છેલ્લો દિવસ છે. ચૂંટણી પંચે હવામાન વિભાગની આગાહીને પગલે લોકસભાની ચૂંટણી પ્રક્રિયા અંગે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ચૂંટણી અધિકારીઓને સૂચના આપી છે. ભાજપે વિવિધ રાજ્યોમાં એક સમાન પ્રકારની ફરિયાદો બાબતે જે તે રાજ્યોના ચૂંટણી અધિકારીઓએ કથિત રીતે અલગ અલગ પ્રતિભાવો આપ્યાની રજૂઆત કેન્દ્રીય ચૂંટણી પંચને કરી છે. અમદાવાદ રેલવે સ્ટેશનની પુનઃવિકાસ કામગીરીને પગલે અમદાવાદ સ્ટેશનથી ઉપડતી કેટલીક ટ્રેનોને આજથી તબક્કાવાર ગાંધીનગર અથવા સાબરમતી સ્ટેશનેથી ચલાવાશે. યુનિવર્સિટી સ્નાતક પ્રવેશ પરીક્ષા સીયુઈટી યુજી બે હજાર ચોવીસ માટેના અરજીપત્રકો ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ વધારીને એકત્રીસમી માર્ચ કરાઈ છે. અને રાષ્ટ્રસંઘની સુરક્ષા પરિષદે ગાઝામાં ઇઝરાયેલ અને હમાસ વચ્ચે તાત્કાલિક યુદ્ધવિરામ અને બંધકોની તાત્કાલિક અને બિનશરતી મુક્તિની માંગણી કરતો ઠરાવ પસાર કર્યો. સમાચાર વિગતવાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસ એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે ઉમેદવારીપત્રો ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. પહેલા તબક્કા માટે ભરાયેલા ઉમેદવારીપત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ ત્રીસમી માર્ચ છે. ઓગણીસમી એપ્રિલે મતદાન થયા બાદ આગામી ચોથી જૂને મતગણતરી હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે પહેલા તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની લોકસભાની એકસો બે બેઠકો માટે ચૂંટણી યોજાશે. પહેલા તબક્કામાં લોકસભાની સૌથી વધુ ઓગણચાલીસ બેઠકો તમિલનાડુની, રાજસ્થાનની બાર, ઉત્તર પ્રદેશની આઠ, મધ્યપ્રદેશની છ, જ્યારે ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રની દરેકની પાંચ પાંચ બેઠકોની ચૂંટણી યોજાશે. અમારા સંવાદદાતા જણાવે છે કે સંબંધિત રાજ્યોમાં આવેલા સંવેદનશીલ મતદાન મથકોએ વેબકાસ્ટિંગ ઉપરાંત દેશભરમાં ચેકપોઇન્ટ ઊભા કરવા, ડ્રોન દ્વારા સરહદી વિસ્તારમાં દેખરેખ રાખવા સહિતના પગલાં લેવાશે. લોકસભાની બેઠકોની પહેલા તબક્કાની ચૂંટણી માટે નાગાલેન્ડમાં અત્યાર સુધી ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી પત્રકો ભર્યા છે. ઉમેદવારી પત્રો ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. દરમિયાન પીપલ્સ ડેમોક્રેટિક મોરચાના ઉમેદવાર ડોક્ટર ચુમ્બેન મુરીએ ઉમેદવારી પત્ર ભર્યું છે. આ મોરચામાં Nationalist Democratic Progressive Party, Bhajap, N C P, Janata Dal United સહિત નવ રાજકીય પક્ષોનો સમાવેશ થાય છે. રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર એસ એસ જામીરે પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આસામમાં ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલે આજે લોકસભાની દિબ્રુગઢ બેઠક પરથી ઉમેદવારી પત્ર ભર્યું છે. આ પ્રસંગે આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા સરમા અને અન્ય અગ્રણીઓ તેમની સાથે રહ્યા હતા. આ ઉપરાંત ભૂતપૂર્વ મુખ્યમંત્રી તરુણ ગોગોઈના પુત્ર ગૌરવ ગોગોઈએ લોકસભાની જોરહટ બેઠક પરથી ઉમેદવારી પત્ર ભર્યું છે. એવી જ રીતે પુદુચેરી લોકસભા બેઠક માટે આજે આઠ ઉમેદવારી પત્રો ભરાયા છે. આ પૈકી સાત ઉમેદવારો અપક્ષ છે, જ્યારે બહુજન સમાજ પાર્ટીના અલંગર વેલુએ પણ ઉમેદવારી નોંધાવી છે. ઉત્તરાખંડમાં ભાજપના મલય રાજ્ય લક્ષ્મી શાહે તેહરી બેઠક પરથી, ભાજપના અનિલ બલુનીએ ગઢવાલ બેઠક પરથી, ત્રિવેન્દ્રસિંહ રાવતે હરિદ્વાર બેઠક પરથી ઉમેદવારીપત્રો આજે ભર્યા છે. એવી જ રીતે કોંગ્રેસના જોતસિંહે તેહરી બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. ચૂંટણી પંચ સી વિજિલ એપ દ્વારા ચૂંટણી પ્રક્રિયા પર ચાંપતી નજર રાખી રહ્યું છે. આ એપ દ્વારા આદર્શ આચારસંહિતાના ભંગ અંગેની ઓનલાઈન ફરિયાદો, ફોટા, વિડીયો વગેરે સીધું જ ચૂંટણી પંચને મોકલી શકાશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે જણાવ્યું છે કે સી વિજિલ નાગરિકોને આદર્શ આચારસંહિતાના ભંગની જાણ કરવા અને સો મિનિટની અંદર પગલાં લેવાની ખાતરી આપે છે. સી વિજિલ એ યુઝર ફ્રેન્ડલી અને ઓપરેટ કરવામાં સરળ એપ્લિકેશન છે, જે જાગૃત નાગરિકોને જિલ્લા કંટ્રોલ રૂમ, રિટર્નિંગ ઓફિસર અને ફ્લાઇંગ સ્ક્વોડ્સ ટીમો સાથે જોડે છે. આ એપનો ઉપયોગ કરીને નાગરિકો રાજકીય ગેરવર્તણૂકની ઘટનાઓ ઘેર બેઠા રિટર્નિંગ ઓફિસરને જાણ કરી શકે છે. સી વિજિલ એપ દ્વારા મોકલા ફરિયાદ મોકલતાની સાથે જ ફરિયાદીને એક આઈડી પ્રાપ્ત થશે, જેના દ્વારા વ્યક્તિઓ તેમના મોબાઈલ પર ફરિયાદને ટ્રેક કરી શકશે. કેન્દ્રીય ચૂંટણી પંચે હવામાન વિભાગ દ્વારા આગામી ઉનાળાની ઋતુમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઘણી જગ્યાએ વધુ રહેવાની કરેલી આગાહીને ધ્યાનમાં રાખીને લોકસભાની ચૂંટણી પ્રક્રિયા દરમિયાન બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ચૂંટણી અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. ચૂંટણી પંચે તમામ મતદાન મથકોએ મતદારો માટે ખાસ શેડ તેમજ પીવાના પાણીની સુવિધા સહિત પાયાની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની સૂચના આપી છે. આ ઉપરાંત ચૂંટણી પંચે ગરમીના મોજાના તેમજ આકરા તાપના સમયગાળામાં દરેક નાગરિકે શી તકેદારી રાખવી તેની રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા અપાયેલી સૂચનાઓ દેશના બધા જ ચૂંટણી અધિકારીઓને મોકલેલી છે. ઉલ્લેખનીય છે કે એનડીએમએ ગરમીના મોજાની સંભવિત અસર ઘટાડવા બપોરના બારથી ત્રણ દરમિયાન અગત્યના કામ સિવાય તાપમાં નહીં નીકળવાની સૂચના આપી છે. ભાજપે વિવિધ રાજ્યોમાં એક સમાન પ્રકારની ફરિયાદો બાબતે જે તે રાજ્યોના ચૂંટણી અધિકારીઓએ કથિત રીતે અલગ અલગ પ્રતિભાવો આપ્યાની રજૂઆત કેન્દ્રીય પંચને કરી છે. આ રજૂઆતમાં ભાજપના અગ્રણીઓએ કેન્દ્રીય મંત્રી અને ભાજપના અગ્રણી શોભા કરાંદલજે દ્વારા કથિત રીતે કરાયેલી વાંધાજનક ટિપ્પણી બાબતે લેવાયેલા પગલાંનો ઉલ્લેખ કરીને જણાવ્યું કે તમિલનાડુના એક મંત્રીએ આ જ આશયથી કરેલા નિવેદન અંગે કોઈ પગલાં લેવાયા નથી. ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત બાદ પત્રકારો સાથે વાતચીત કરતા ભાજપના વિનોદ તાવડેએ જણાવ્યું હતું કે શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથના સંજય રાઉતે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અંગે વાંધાજનક ઉચ્ચારણો કર્યા છે. શ્રી તાવડેએ કહ્યું કે ભાજપના પ્રતિનિધિમંડળે ચૂંટણી પંચને આ પ્રકારની ફરિયાદો અંગે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆતો કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેલ્જિયમના પ્રધાનમંત્રી એલેક્ઝાન્ડર ડી ક્રૂ સાથે ટેલિફોનિક વાતચીતમાં દ્વિપક્ષીય સંબંધો મજબૂત બનાવવા અંગે ચર્ચા વિચારણા કરી છે. બંને અગ્રણીઓએ વેપાર, સેમિકન્ડક્ટર, દવા જેવી વિવિધ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહકાર વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. શ્રી મોદીએ બ્રસેલ્સમાં પહેલી પરમાણુ ઉર્જા પરિષદ સફળતા યોજવા માટે બેલ્જિયમના પ્રધાનમંત્રીને અભિનંદન આપ્યા છે. બંને અગ્રણીઓએ પ્રાદેશિક અને વૈશ્વિક મહત્વના મુદ્દાઓ અંગે ચર્ચા કરી હતી. આ ઉપરાંત પશ્ચિમ એશિયા અને રશિયા યુક્રેન ક્ષેત્રમાં શાંતિ અને સલામતીની ઝડપથી પુનઃસ્થાપનાના પ્રયાસોમાં સહકાર આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. અમદાવાદ સ્ટેશનને પુનઃ વિકસિત કરવા ચાલી રહેલી કામગીરીને ધ્યાનમાં લઈને અમદાવાદ સ્ટેશનથી ઉપડતી કેટલીક ટ્રેનોને આજથી તબક્કાવાર રીતે ગાંધીનગર અથવા સાબરમતી સ્ટેશનેથી ચલાવવામાં આવશે. અમદાવાદ નવી દિલ્હી સુવર્ણ જયંતિ રાજધાની એક્સપ્રેસ, માતા વૈષ્ણોદેવી કટરા અમદાવાદ અઠવાડિક એક્સપ્રેસ સહિત છ જોડી ટ્રેનો સાબરમતીથી, જ્યારે Ahmedabad Veraval superfast express, Ahmedabad Jammu Tawi express સહિત ત્રણ જોડી ટ્રેનો ગાંધીનગર રેલવે સ્ટેશનથી ચલાવવામાં આવશે. અમદાવાદ સુલતાનપુર અઠવાડિક સુપરફાસ્ટ ટ્રેન આજે છવ્વીસ માર્ચે સાબરમતી સ્ટેશનથી રાતના આઠ અને વીસે ઉપડશે. એવી જ રીતે અમદાવાદ આવનારી સુલતાનપુર અમદાવાદ સુપરફાસ્ટ ટ્રેન આવતીકાલે સત્યાવીસમી માર્ચે સાબરમતી સ્ટેશન સુધી ચલાવાશે. બાકીની ટ્રેનોનું સંચાલન તબક્કાવાર રીતે ગાંધીનગર અથવા સાબરમતી સ્ટેશનેથી થશે. સમગ્ર દેશના ત્રણસો એંસી અને વિદેશના છવ્વીસ શહેરોમાં એક સાથે યોજાનારી સમાન યુનિવર્સિટી સ્નાતક પ્રવેશ પરીક્ષા સીયુઈટી યુજી બે હજાર ચોવીસ પરીક્ષા માટેના અરજીપત્રો ઓનલાઈન માધ્યમથી ભરવાની છેલ્લી તારીખ વધારીને એકત્રીસમી માર્ચ કરવામાં આવી છે. યુનિવર્સિટી અનુદાન પંચના અધ્યક્ષ એમ જગદીશકુમારે જણાવ્યું છે કે વિદ્યાર્થીઓ અને અન્યો પાસેથી મળેલી રજૂઆતોને ધ્યાનમાં લઈને અરજીપત્રકો ભરવાની મુદત વધારવામાં આવી છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદે પ્રથમ વખત ગાઝામાં ઇઝરાયેલ અને હમાસ વચ્ચે તાત્કાલિક યુદ્ધવિરામ અને બંધકોની તાત્કાલિક અને બિનશરતી મુક્તિની માંગણી કરતો ઠરાવ પસાર કર્યો છે. આ પ્રસ્તાવને ચૌદ દેશોએ સમર્થન આપ્યું હતું, જ્યારે અમેરિકા મતદાનથી દૂર રહ્યું છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં અમેરિકાના રાજદૂત લિન્ડા થોમસ ગ્રીનફિલ્ડે યુદ્ધવિરામ ઠરાવ પસાર કરવામાં વિલંબ માટે હમાસને જવાબદાર ઠેરવતા મતભેદને કારણે અમેરિકા મતદાનથી દૂર રહ્યું હોવાનું કહ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે સાત ઓક્ટોબરે ઇઝરાયેલ પર થયેલા હુમલા બાદથી ઇઝરાયેલ હમાસ યુદ્ધમાં સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. દિલ્હીની અદાલતે આબકારી જકાત નીતિને લગતા મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરાયેલા ભારત રાષ્ટ્રીય સમિતિ પક્ષના નેતા કે કવિતાને નવમી એપ્રિલ સુધી ન્યાયિક અટકાયતમાં રાખવાનો આદેશ આપ્યો છે. એન્ફોર્સમેન્ટ વિભાગે કે કવિતાને આજે અદાલતમાં રજૂ કર્યા હતા. એન્ફોર્સમેન્ટ વિભાગના વકીલે અદાલતમાં રજૂઆત કરી હતી કે કવિતા વગદાર વ્યક્તિ હોવાથી તેમને મુક્ત કરવામાં આવે તો તેઓ સાક્ષીઓને પ્રભાવિત કરે તેવી શક્યતા છે.
આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજે ચેન્નઈના એમ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સનો મુકાબલો ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે થઈ રહ્યો છે. ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ પસંદ કરી છે. મળેલા છેલ્લા અહેવાલ મુજબ ચેન્નઈ સુપર કિંગ્સે ત્રણ ઓવરમાં છત્રીસ રન કર્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસ એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે ઉમેદવારીપત્રો ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. ચૂંટણી પંચે હવામાન વિભાગની આગાહીને પગલે લોકસભાની ચૂંટણી પ્રક્રિયા અંગે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ચૂંટણી અધિકારીઓને સૂચના આપી છે. ભાજપે વિવિધ રાજ્યોમાં એક સમાન પ્રકારની ફરિયાદો બાબતે જે તે રાજ્યોના ચૂંટણી અધિકારીઓએ કથિત રીતે અલગ અલગ પ્રતિભાવો આપ્યાની રજૂઆત કેન્દ્રીય ચૂંટણી પંચને કરી છે. અમદાવાદ રેલવે સ્ટેશનની પુનઃવિકાસ કામગીરીને પગલે અમદાવાદ સ્ટેશનથી ઉપડતી કેટલીક ટ્રેનોને આજથી તબક્કાવાર ગાંધીનગર અથવા સાબરમતી સ્ટેશનથી ચલાવાશે. યુનિવર્સિટી સ્નાતક પ્રવેશ પરીક્ષા સીયુઈટી યુજી બે હજાર ચોવીસ માટેના અરજીપત્રો ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ વધારીને એકત્રીસમી માર્ચ કરાઈ. અને રાષ્ટ્રસંઘની સુરક્ષા પરિષદે ગાઝામાં ઇઝરાયેલ અને હમાસ વચ્ચે તાત્કાલિક યુદ્ધ વિરામ અંગે અને બંધકોને તાત્કાલિક અને બિનશરતી મુક્તિ માંગણી કરતો ઠરાવ પસાર કર્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.